વાગરા તાલુકા પંચાયતના વહીવટી માળખા પર જાણે નેતા ભક્તિનું ગ્રહણ લાગ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાહાડ ગામે યોજાયેલા ધારાસભ્ય અરુણસિંહ રાણાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં હાજરી આપવા માટે તાલુકા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓએ આખી આખી કચેરી ખાલી કરી દેતા જનતા રઝળી પડી હતી.
બપોરે 12 વાગ્યા જેવા વ્યસ્ત સમયે પણ કચેરીમાં કોઈ જવાબદાર હાજર ન હોવાથી દૂર દૂરના ગામડાઓમાંથી આવેલા ગરીબ અરજદારો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. રોજિંદી મજૂરી છોડીને અને ભાડા ખર્ચીને આવેલા અરજદારો કલાકો સુધી ભૂખ્યા તરસ્યા સાહેબોની રાહ જોતા રહ્યા, પરંતુ કચેરી સુમસાન રહી. અમે કામ માટે ધક્કા ખાઈએ છીએ અને સાહેબો નેતાજીના હારતોરામાં વ્યસ્ત છે તેવી નારાજગી અરજદારોએ વ્યક્ત કરી હતી. સત્તાધારી પક્ષના નેતાઓ પાછળ દોડવાની આ વૃત્તિને કારણે સરકારી કચેરીઓમાં જનતાને મળતી સેવા ઉપર પ્રશ્નાર્થ ઊભો થયો છે. જનતાના ટેક્સના પૈસે પગાર લેતા અધિકારીઓની જવાબદારી માત્ર પ્રોટોકોલ જાળવવાની છે કે પછી છેવાડાના માનવીના કામ કરવાના? નેતાઓની જી હજુરીમાં રચ્યા પચ્યા રહેતા અધિકારીઓ સામે જિલ્લા વિકાસ અધિકારી કડક કાર્યવાહી કરશે કે નહીં તે હવે જોવું રહ્યું.
આ પેલી નોટિસ નહીં આપી.
તો કાના બેઠા તમે?
ખાસી વાર લાગી.
કિલો કલાક થઈ ગયો.
કલાક.
અભી કેટલા વાગ્યા? તમારા ફોનમાં જોઉં છું.
12 વાગે.
12. તમે કોણ છે બેન?
લકી ગામથી જ અમે બધા એક જ.
લકી ગામ. શું નામ તમારું?
ભાવના.
ભાવનાબેન. તમારું બેન?
મીનાક્ષી.
શું કામથી આવ્યા?
આ નોટિસ.
હા, તો કાના બેઠા?
થોડીક વાર લાગી ખાસી.
એવું. શું નામ તમારું?
મીનાક્ષી.
એ ગામ કયું?
આ દહેજ.
દહેજ. તમે ભાઈ? મમ્મી લઈને આવ્યા. તમે કાકા ના છો?
એટલે અમે ખાસા ટાઈમ.
એવું. શું કામથી આવેલા?
અમારે પેલો અપડેટ કરાવવાનો.
એવું. તો કારના ઊભા છે તમે?
ખાસા અડધો કલાક જેવો થયો.
એવું. અંદર છે કોઈ?
ના, કોઈ નહીં.
તો નહીં આવે.
કારના બેઠા બેન તમે?
કલાક થયું.
1 કલાક.
હા.
અને શું કામથી આવેલા?
કેવાયસી કરાવ.
કેનું કેવાયસી?
આ પેલા પૈસા નહીં મળતા તેનું.
બરાબર, ખેડૂતના?
હા.
હા, તો અધિકારી કોઈ નથી અંદર?
નહીં, એ લોકો ના પાડે કે કોઈ જઈલા છે, બાજુ કોઈ આવે છે.
ધારાસભ્ય થઈ ગયા છે રાર. ઓકે, શું નામ તમારું?
કૈલાસ.
કૈલાસબેન. કયું ગામ?
મુલેર.
મુલેર.
Ketan Mehta, Drashtikonnews, Bharuch.